નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. બોલ મારી ઉમિયા, જય જય ઉમિયાના નાદ સાથે આજે કળકળતી ઠંડીના માહોલમાં મા ઉમિયાની શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન ઉષ્માભર્યા વાતાવરણમાં વડાલી તાલુકાના વડગામડા અને થેરાસણા ગામના પાટીદાર ભાઈઓ બહેનોનો ઉમિયા માતાજીના રથ સાથેનો પગપાળા સંઘનો વહેલી સવારે માતાજીની ધજાઓ સાથે પ્રયાણ થયું. પ્રથમ તમામ લોકો ઉપસ્થિત રહ્યા અને સામૂહિક આરતી પછી પગપાળા સંઘનું પ્રસ્થાન થયું, જેમાં પગપાળા સંઘનું આયોજન છેલ્લા ઘણા વર્ષોથી થેરાસણા ગામના યુવાનો અને ગ્રામજનો કરે છે. ત્યારે આ રથ તારીખ 24/12/2023ના દિવસે પ્રસ્થાન થયું અને 27/12/2023ના દિવસે ઉમિયા માતાજી ઊંઝાએ પહોંચશે. ત્યારે ભક્તિભાવ સાથે નીકળેલ ઉમિયા રથ રસ્તામાં જ્યાં રાત્રિ રોકાણ કરશે ત્યાં સામૂહિક ભોજન સહિતની વ્યવસ્થા કરેલી હોય છે. આ રથમાં જોડાનાર વ્યક્તિઓ તમામ ખર્ચ સ્વખર્ચે કરે છે અને રોજ બંને ટાઈમ ઉમિયા માતાજીની સામૂહિક આરતી કરવામાં આવે છે. ત્યારે અંતિમ દિવસે વડગામડા અને થેરાસણા ગામના પગપાળા સંઘમાં જોડાયેલ તમામ ઉમા સંતાન ઉમિયા માતાજી પાસે તમામના ઢોર ઢોખર, ધન ધાન્ય અને ખેતરમાં સારી ઉપજ અને આવતા વર્ષે સારો વરસાદ અને તમામને તને મને ધને મા ઉમિયા સુખી રાખે તેવી નતમસ્તક મા ઉમિયાને અરજ કરી પગપાળા સંઘ સાથે આવતા વર્ષે ફરી મા તારા ચરણે આવીશુંના ભાવ સાથે સૌ ઉમા સંતાનો જય ઉમિયાના નાદ સાથે સૌ એકતાના ભાવ સાથે પ્રસાદ લઈ અને છૂટા પડે છે.